માનગઢના રાજબા મારે આંગણે ચરણ, એને કહી દો કે હું એનું મોઢું જોવા નથી માંગતો.
મામરદેવ, મામરદેવ, કોક દિવસ તો અપરાધીને આવકાર આપવો પડે મામરદેવ.
ધણી, આંગણે આવનારના અપરાધ તો રાજાને રાજ સિંહાસનના ધણી જુએ, ચારણ નહીં.
એટલે તો આવી છું. ચારણના આંગણે અપરાધના બાવળ નથી ઉગતા, ખમૈયાના આંબાનો ઉછેર થાય છે.
રાજબા, આવ્યા છો એ વાત પાછા વયા જાઓ.
હું તો તમારે આશરે આવી હતી.
આશરો? અરે આશરો તો તમને તમારા ગુરુદેવ અસુર રાજનો.
દેવ નહીં, રાક્ષસ. અને રાક્ષસને ઓળખવામાં તો તેઓએ પણ ફૂલ ખાધી હતી, ત્યારે હું તો માનવી. લો, જાઉં છું.
રાજબા,
જઈને લોકોને કહીશ, ચારણને આંગણે હવે ઝેરના વલોણા થાય છે. અમૃતની આશા લઈને કોઈ જાતા નહીં.
એવું ન બોલો રાજબા, આશરો તો હું તમને આપીશ. રખવાડા કરશે મા ભવાની. ખોડિયારના બાપુ, આ આંગણે ખોડિયાર રમીને મોટી થઈ છે, એ આંગણે આવનારથી મોઢું ન ફેરવાય.
હા ખોડિયારની માં, હા વાંચું કીધું તમે. પૂછો રાજબાને કે કઈ આશા લઈને અહીં આવ્યા છે.
માનગઢના માથે આસુરાજના પાપે તોપો મંડાશે.
રાજબા!
હા, માનગઢને તમારા ભરોસે સોંપવા આવી છું મામરદેવ. ગઢ સાચવે એ જ ગઢવી.
હા વાંચું રાજબા, પણ હું તમને અભય વરદાન દઉં છું કે ઈ તોપના ગોળાની સામે હું મારી સેના સાબદી કરીશ.
આય ખોડિયાર, તારો જય હો. માં, તારો જય હો. ખોડિયાર, હુકમ કર એટલે નગારે ઘાવ દઈને યુદ્ધના મેદાનમાં આગળ વધવા હાકલ કરું.
રાજન, મારા આશીષ તારી સંગાથે જ છે. સિધાવો.
જવાનો, જન્મભૂમિના રક્ષણ માટે હાથમાં હથિયાર લો. આપણે આપણા રાજા સામે રૂસણું છે, મા ભૂમથી નહીં. આજ માનગઢ માથે તોપો મંડાવાની વેળા આવી છે અને મેં માનગઢના ઠાકોર, એની રાણી, મારી બહેન કહો તો બહેન અને મારી માં કહો તો માં, એને મેં વચન આપ્યું છે કે માનગઢ માથે મંડાયેલી તોપોના અગનગોળાનો હું સેનાથી સામનો કરીશ.
અને જવાનો, આજ સુધી આપણે મા ભોમના ધાવેલા ધાવણનો હક અદા કરવાનો સમય આવ્યો છે. બોલો મા ભોમનો, મા ભોમનો.
બાપુ, બાપુ, જે રાજના કારણે તમારે જન્મભૂમિકા છોડવી પડી એ રાજના રખવાળા કરવાનું તમે વચન આપ્યું?
હા દીકરી, અવગુણ તો માણસ આખું આખું કરે, પણ એ અવગુણને માફ કરવા માટે તો એકાદ પળની જ વાર લાગે.
ભલે બાપુ, તો તમે આપેલા વચન જોગમાયા ભવાની નિભાવે. મેં આપેલું વચન અને વરદાન એ મારે પાળવા રહ્યા.
દીકરી, તે કોણે વચન આપ્યું છે?
માનગઢ માથે સેના લઈને આવનારને મેં વચન આપ્યું છે કે તારી તોપો સંગાથે હું રહીશ. ભલે બાપુ, મા ભોમના ધાવેલા ધાવણ તમે હક કરજો. માત્ર ચમત્કારના ભરોસે ધરતીના રખવાળા ન કરાય. ધરતી જેદી લીલા માથા માગે તે દી નાળિયેર અને ધજાની માનતાઓ માનવાથી ધર્મ અને ધરતીના ગૌરવ ન જળવાય. શરણાયુમાં સિંધુડો વગડાવો.
થોભો.
થોભી જાઓ.
રાજન, આ લાવ લશ્કર ને તોપો લઈને અમારા પંથકમાં મહેમાની કરવા આવ્યા?
મહેમાની કરવા નહીં, પણ દુશ્મનોને મોતના મહેમાન બનાવવા આવ્યો છું.
ભલે આવ્યા રાજન, પણ મારા જીવતા જીવત તો અમારી માનગઢના કોટના કાંગરા માથે તમારી તોપોના ગોળાના નિશાન નહીં મંડાય.
તમે મને રોકનાર કોણ?
રોકનાર? અરે યુદ્ધના મેદાનમાં રોકનારની ઓળખાણ તો મર્દોના તલવારના ઝાટકાથી કરાય. પણ અત્યારે તો રાજન એટલું જ કહેવાનું કે એકાદ દુશ્મનના કારણે આખા માનગઢનો નાશ કરવા ન અવાય.
હા, એ દુશ્મને મારી રાણીનું અપમાન કરી ગઢનો દરવાજો બંધ કરાવી માં ખોડિયારના દર્શન કરતા રોક્યા છે અમને.
કોણ તમારો દુશ્મન? ઠાકોર માનસંગ?
ઠાકોર માનસંગ.
ભૂલ્યા રાજવી, ભૂલ્યા. અરે ઠાકોર માનસંગ તો નિર્દોષ છે. તમારો ખરો દુશ્મન છે અસુરરાજ, જેની સત્તા માનગઢના સિંહાસન પર રાજ કરે છે. અને છતાંય તમારે માનગઢના કોટ કાંગરા માથે તોપના મોરચા માંડવા હોય તો ઈ અગનગોળા સામે આ ચારણ સામી છાતીએ ઉભો રહેશે રાજન.
હા રાજન, ચારણ. અને તમને જો લોહીની તરસ જાગી હોય ને તો આ ચારણના લોહીથી તમે તમારી તરસ બુજાવો. પણ ચારણનું લોહી છંટાય તો એનું પાપ અને પાતક તો જાણો છો ને રાજપૂત?
જાણું છું ચારણ, પણ હવે તમારી ઓળખાણ તો આપો.
ઓળખાણ? રાજન, ઓળખાણ તો એટલી જ કે તમને જેણે દુશ્મનનો નાશ કરવાનું વચન આપ્યું છે ને, ઈ ખોડિયારનો હું બાપ છું, બાપ.
આવી ખોડિયારના બાપુ? દેવી પુત્રો, આપની આજ્ઞા એ જ મારો ધર્મ.
રાજન, ધર્મ તો એક જ કે દુશ્મનનો નાશ.
થોભી જાઓ. ગોહિલવાડ નરેશ, તું મારા જીવતા તું આ ગઢ માથે તોપો માંડીશ? હે?
માં, આજે 8-8 દિવસ થયા તારી માનતા માટે જેણે અન્ન જળ છોડ્યા છે, શું એ તારા સ્થાનકમાં જીવ દેશે? સહાય કર માં, સહાય કર.
રાજન, આ અસુરનો અંત તમારે હાથે નહીં, મારા જ હાથે થશે.
ભાગો ભાગો, એ માં ખોડિયાર, મને જવા દો, મને જવા દો, મારી મારી.
બોલો આઈ ખોડિયારનો જય.
મામડદેવ.
જય આઈ ખોડિયાર.
સૌના વચન અને વરદાન આદ્ય શક્તિમાં ભવાનીએ નિભાવ્યા. લ્યો સિધાવો, માં ભવાની હંમેશા તમારી સહાય કરશે.
માં, આજના ઉજળા પ્રસંગે દીકરો એની માની પાસે કોઈ માગણી કરે તો માં એની આશા પૂર્ણ કરશે ને માં?
એવું માગજો કે જેનાથી સૌનું કલ્યાણ હોય.
હા માં, મારી ગોહિલવાડની ધરતી માથે તમારા કંકુ પગલા માંડી મારી પ્રજાને દર્શન દેવા પધારો માં.
આ માગણી આજના વિજયનું પરિણામ તો નથી ને?
ના માં ના, આ તો મેં મારી ભક્તિ અને શ્રદ્ધાના શબ્દ ફૂલડા આપના ચરણોમાં ધર્યા છે.
શ્રદ્ધા અને ભક્તિની જ્યોત આંધી કે તોફાનના વાયુવંટોળમાં ઝાંખી તો નહીં થઈ જાય ને?
માં, પારખા તો કસોટી મંડાય ત્યારે જ થાય ને.
ભલે આવું છું, પણ જે ઘડીએ અવિશ્વાસની આંધીમાં ભાન ભૂલી પાછું વળીને જોઈશ કે હું આવું છું કે નહીં, ત્યાંથી એક ડગલું આગળ નહીં માંડું.
આઈ ખોડિયારના આ વેણને સાચા મોતી સમજીને માથે ચડાવું છું માં.
પાછું વળીને જોઈશ કે હું આવું છું કે નહીં, ત્યાંથી એક ડગલું આગળ નહીં માંડું.
માડી મારા પાદરે ઉતરી ગઈ.
હા રાજન, તમે જે પણ કારણે પાછું વળીને જોયું એ નિમિત્ત બની ગયું. તમારી ઈચ્છા હતી કે હું તમારી ધરતી પર મારા પગલા માંડું.
હા માં, માં, આ ધરતી પર તમારું કાયમનું સંભાળણું રહે એવા આશીષ આપો માં.
આ ધરતી પર બધે જ મારા આશીષનો પ્રતાપ રહેશે.
જય માં ખોડિયાર, તારો જય હો.
Khodal તારો ખમકારો.